Audio Jungle.
ખૂબ મોટો ફાળો રાકેશભાઈએ આપ્યો છે એમાં, અને હવે થોડાક સમયમાં જ આપણી વચ્ચેથી અમેરિકા માટે વિદાય થાય છે. આજે આપણી વચ્ચે અહીંયા પધાર્યા છે અને સાથે હજુ હજુ નિરંતર પ્રયાસ કેવા છે એમના બાજુમાં છે, પરિચય કરાવું. શ્રી મહેન્દ્રસિંહજી છે, સલાલના વતની છે અને મોયદના, ઓકે, મોયદના વતની છે અને પત્રકાર તરીકેનું કામ કરે છે. તો આપણી આ વિતકની વાણીને ન્યૂઝપેપર કે ચેનલના માધ્યમથી પણ જગત સુધી પહોંચે એ માટેના પ્રયાસો કરવા માટે ભાઈ મહેન્દ્રસિંહ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. નિમેશભાઈને વિનંતી કરું, બંનેનું ચંદન પુષ્પથી આપણે સ્વાગત કરીશું. ને ત્યાં કેમેરો પહોંચી ગયો, કેમેરો ત્યાં કેમેરા બેટા ધ્યાન ધીમે રહે, અહીંયા અહીં કેમેરામાં આવે એવું કરજો જરા. હા, હરખું લઈ લે. Very good. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. ભાઈ મહેન્દ્રસિંહજીને ચંદન પુષ્પથી સ્વાગત અભિવાદન કરીશું. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. ચર્ચા પ્રારંભ હોત હૈ, સુનો સાથ ચિત દે, ભજો રાજ શ્યામા શ્રી પ્રાણનાથ સખી જીવન હમારો હે.
નો સાથ ચિત દે ભજો રાજ શ્યામા શ્રી પ્રાણના સખી જીવન હમારો.
શ્રી મહામતી કહે સાથ જી, ભયા ચર્ચા કા વખત, અબ તુમ સુનિયો ચિત દે, લાલ આગે આયે બેઠે ઇન તખત, લાલ આગે આયે બેઠે ઇન તખત.
શ્રી મહામતી કહે સાથ જી, ભયા ચર્ચા કા બખત, અબ તુમ સુનિયો ચિત દે, લાલ આગે આએ બેઠે ઇન તખત, લાલ આગે આએ બેઠે ઇન તખત. ए बात हरिसिंह सुनी, करने आया दीदार, सुजान साकी सोबत किया सुरत सिंह खबरदार, किया सुरत सिंह खबरदार।
કિયા સુરત સિંહ ખબરદાર,
ए बात हरिसिंह सुनी,
એ બાત હરિસિંહ સુની, પ્રણામ સુંદર સાથજી. આપ હક શ્રી રાજી મહારાજ કે ધામ કે ધની સચ્ચિદાનંદ સ્વરૂપ આપ શ્રી પ્રાણનાથજી રામનગરની અંદર પહોંચ્યા એ પહેલા આપણને આકોટમાં શુક્રાના, thank you, આ ખેલની અંદર આપણે આવવાનું થયું સંસાર રૂપી ખેલમાં, અને એ પ્રિયતમ પ્રાણનાથે આપણને આમાં કેવી રીતે બચાવી લીધા, અનેક સંકટોમાંથી બહાર કાઢ્યા અને આપણને બ્રહ્મજ્ઞાન થકી આપણા નિજ સ્વરૂપ અને નિજ ઘરની પહેચાન કરાવી. એક એક વાત સમજાવતો આપ શ્રી પ્રાણનાથજી અહીં ફરમાવી રહ્યા છે. મૂળ મિલાવા એટલે કે અખંડ પરમધામની અંદર એ અક્ષરાતીત પોતાની આત્માઓ, પોતાની રૂહો સાથે સદા પ્રેમ અને આનંદની એ લીલા કરતા કરતા કારજ કારણ આ ખેલમાં આવવાની બન્યું, આપણને આ ખેલમાં લઈ આવ્યા. આ ખેલમાં લાવ્યા પરમાત્મા આ જગતની અંદર આપણને અહીંયા લઈને આવ્યા, પોતાના સ્વરૂપની પહેચાન કરાવી, પોતાના ધામની પહેચાન કરાવી અને પોતાની લીલાની પહેચાન કરાવી. એક સ્વાભાવિક વાત એવી આવે કે પરમાત્મા કોઈ એક સંપ્રદાય, કોઈ એક સમાજ, કોઈ એક જાતિ, કોઈ એક દેશ, કોઈ એક ધર્મનો ન હોઈ શકે. એ તો રબ આલમીન. કુરાન શું કે છે કે ખુદા કેવા છે? રબ આલમીન. રબ આલમીન એટલે આખા જગતનો માલિક એક છે. એ કોઈ અલગ અલગ ના હોઈ શકે. હિન્દુઓના પરમાત્મા જુદા, મુસલમાનોના પરમાત્મા જુદા, ઈસાઈઓના પરમાત્મા જુદા, એવી રીતે કોઈ જગતના પરમાત્મા અલગ અલગ ન હોય. પરમાત્મા બધાનો એક જ છે અને એ પરમાત્મા નામ તત્વ ગુણથી રહિત છે. એ વાત આપણને એમને સમજાવી. એટલું જ નહીં, આ સંસારની અંદર પાંચ વખત અલગ અલગ તનોમાં આવી અને એમને લીલા કરી અને આપણને પરમાત્માની પહેચાન કરાવી. પહેલા તનમાં આવ્યા તો બ્રજની અંદર શ્રી કૃષ્ણજીના તનની અંદર એ જ પૂર્ણ બ્રહ્મ પરમાત્માએ આવી અને લીલા કરી. એ બ્રજની લીલા સમાપ્ત કરી આપણને અખંડ યોગ માયામાં લઈ ગયા અને અખંડ યોગ માયાની અંદર એક રાત્રિની રાસની લીલા કરી. સુંદર સાથજી, ભાગવતની અંદર એ યોગમાયાનું વર્ણન તો છે, સોરી એ રાસની રાત્રિનું વર્ણન તો છે, પણ એ રાસની રાત્રિ ક્યાં થઈ, કોને કરી, એની કોઈ જ વાત કોઈ જાણતું સમજતું જ નથી. બધા એમ માને છે કે આ દિલ્હીની બાજુમાં ગોકુળ, મથુરા, વૃંદાવન, ત્યાં આગળ એ પૂર્ણ બ્રહ્મ પરમાત્માએ રાસની લીલા કરી? ના, એ રાસ રાત્રિ જો અખંડ હોય તો આ દિલ્હીની બાજુવાળું ગોકુળ, મથુરા, વૃંદાવન એ તો આ સંસારમાં છે, અને આ સંસાર તો નાશવાન છે, એ ક્યારે પણ અખંડ થઈ શકે નહીં. તો એ લીલા ક્યાં કરી? નિરાકાર કે પાર અખંડ અવિનાશી યોગમાયાના બ્રહ્માંડની અંદર એ અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ પોતાની આત્માઓ સાથે એક રાત્રિની રાસલીલા પૂરી કરી. હવે બ્રજ રાસ ખેલ કે આયે બરારબ શામ. તો બરારબ એટલે કે અરબની અંદર મોહમ્મદ સાહેબના તનની અંદર આવવા વાળા કોણ હતા? તો એ પણ એ જ અક્ષરાતીત પૂર્ણ બ્રહ્મ મોહમ્મદના તનની અંદર આવ્યા. કોના માટે આવ્યા? તો આ રૂહો માટે, પોતાની આત્માઓ માટે કુરાન સંદેશો લઈને આવ્યા. એ કુરાનની અંદર જે કંઈ